આ શું ઢોકાવો?
નહીં ઠોકાવ.
બાઈગન. તમારા વાજે અમારે નહીં ફાવતું ઘર.
તમારે છે હાવ છે ને કે.
તો અમારે ઢોચેલું જ છે ને.
હવે નહીં ઠોકાવ, છે પ્રો લે રે એટલું.
ભિખારી જેમાં એ સણાવડાવો થોડું સુધારો.
હવે તો નહીં ઢાકા હું દી.
એટલે આ પાવર ચમ કરે?
પાવર તો કરવાનો.
હા, કરવાનો એટલે
નહીં ઠોકાવા રે એટલું છે પ્રો. એટલે મારે કેમ તું ડોલા ઘરે ના સોનું ઘરે.
એ તમા અમારે જે પરો ના આવે બધા એમ કે આ ઉઠાવો પડ્યો, ઉઠાવો પડ્યો હે.
ઉસાળો તે ઉસાળો મારા ઉસાળો છે, આમાં નહીં રોકાવ. આઈ ગયા બસ.
ઈ તાર વાજી ને મારી ઇજ્જત પથારી થઈ જાય.
2% ઇજ્જત નહીં તારે.
શું ઇજ્જત નહીં?
ઇજ્જત છે પેલી?
ના, તમારે એકલા છે.
હા, ઇજ્જત ને ઠોકવા આયા છો. ઇજ્જત છે પેલી ઇજ્જત સોનો ઘરમાં જા ઓય તું.
હવે તું રહ્યો ને મારો ઓગણે ના તો હું તારો ઓગણે નહીં ના.
હા. ઓ ભાઈ ડોહલા, તું ડોહલો છે ઉરન એમ કાને કાને મારા ઓગણા વગર તું પગ મીચો ને ભાજ નાખી બા ટોટિયો.
હા હા હવે મળી ગયો.
હવે ચલ પગ મીચો ને તો આ તો ધોકો છૂટી ગયો છે. હવે ચલ પગ મીચો ને કેટલી વાર તને કહે કીધું અંકા ના આવવાનું.
એટલે હું વાયર લેવા આવ્યો તો.
ભાઈ લા હીરો.
લે તારો વાયર.
ઓ લેવા આવ્યો ઘરમાં મુસડે છે ઓય.
હા,
હો આઈ ગયો બસ.
હવે કે કાપી દઉં પણ બોલ શો પડ્યું શેઠ બોલ બોલ હેડ તારે હે હમ શું તારે?
ના ના તો પાડે કીધું પગ બેકવાનો છું અંકા.
હો ઓલ તારે હે મિલો દાદા
પગ જમ મેજો મેલો છે વાળી. ના તો પાડે કીધું અંકી અંકા પગ મત મેક દી.
હા કઈ દે માં કોળિયો.
પડી જાય પાછી.
ચમ વળગો છો?
પણ ચીકરા કીધું હોય આમ પગ ના મેકતો પગ મેકે છે.
દોડીએ લઈ લે. જમ પગ જમ ના મેલે તો ભાઈ તો પગ જમ ના મેલે.
ના પાડ્યો કાયદેસર.
એમને ઓમ તાકો હોબળો.
બે ભાઈઓને ભેગો રહેવાનું હોય. હા, પેલા કન ધોકો લે.
મેં શું કીધું? મેં કીધું કોઈ પત્ર ઠોકો બરો હાલ નથી લાગતું. તો કે ના, આમાં નહીં ઠોકો હતા, જે કરવો એ કરી લ્યો.
ઈ પણ એને રેવા એવું છે જ પૂરું.
મેં કીધું સમા પડી અમારે બરું ના હોય તો એમ કે
એને આબરૂ નહીં શી શું છે આબરૂ?
આ જાય તો વળી
એ 2% આબરૂ નહીં ને આબરૂ નહીં પથારી ફેરવે.
ઓહો.
વાળી
વળગાનો બંધ કરો.
વળગા શું પણ મારે એટલું આબરૂ તો કે ઠોકાય પૂરું હારું કે નથી લાગતું મારે ઘર. ત્યાં મેણી હેણી એવા ભોજી લે તો કે હારું નથી લાગતું. તો ના પાડ્યો કીધું વળગા મળે.
એ વળગો આગેવાનને સરપંચ બનવા લાવવું પડશે મારે.
એ વળગા
આ એ ફોન લાગતું. હા,
पकड़ मेरे को जानता नहीं है ये।
એમ કરીને ફોન કરું. ગોડ મટ ગોડ મટ. સરપંચ, ઉલા બે ભાઈ વળગવા આઈએ.
હાલા કિયા બે
ચિયા
ઉલા દમોન દમોની
લે લે એ બે ભૈયાને શું છે વળી?
જય તો
હમણો રે
અલ્યા શું છે?
જય તાર ભાગમાં લા,
તું સાઈડ પર રે ની.
ઉભા રે લે. શું ચમ વળગો તમે બે ભાઈ પેલા મને
તાર ભાગમાં લા પેલું.
એટલે મેં
એ લે પણ
મને ખબર, મને ખબર.
ઉભું રે. શું છે, ચમ વળગો છો?
એમ કીધું હું આ પત્ર ઢોકાય પરા એટલે સારું લાગે કે ના, કે આમાં નહીં ઢોકા, જે કરવું એમ કરી લ્યો એમ કે.
હા હા નહીં લે.
મારે એટલું છે આબરૂ તો કે પત્ર ટોકાય પરો.
આ તો પણ આ ઢોકા પર શું છણી જમ મેલ્યું છે તો?
એ હવે ટોકા છે, પૈસા આવશે તાર, દૂધ વધારો આવશે તાર.
આ તો પણ વળગાવા ના હોય એમ. તારે એમ કેવું હતું કે ભાઈ મારે પૈસા મગન હશી તાર હું ઢોકાય પર વળગાવા ના હોય એમ.
એને કીધું તું કે મારે પરોણો આવ્યો કે સારું નથી લાગતું, એને ઘર ખબર છે.
અમે આયા ને તાર તો કોડિયા અમે ધોકા લઈને ઊભા હતા બે.
ને લે.
હા,
હા શું લાવ દી કોડીઓ લાવ ચઈ જોઈ મુઈ કોડીઓ કોડીઓ આલું.
કોડીઓ ઓકને તો ને ઓકને.
એ તો નથી કોડીઓ કોડી આ વળી ગયા એને જ પેલી બે છોડી પડતો કરો. હું એને વળી કેશ વળી ઉડી હેડ્યા લેવા. લ્યો પેલું જ તમને આલું છે અને તમે કોડીએ કોડીએ વળગાતા હતા. હે હા ઘંટા છે તો ઘંટા.
બે બે
આમ હવે કોક સુધરો. અને તું તમે વળી એ નાનો છે મોટો છે ને મારો છે ને તમે હે તમે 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 નાના છો આમ મોટા ભાઈની ઇજ્જત કરાય થોડીક આમ.
શું
એટલે હવે શું કરવું છે એનું?
કોઈને હવે શું કરો? હોય તો આય પણ મોટા તું આય આય ગમતા નથી, આય ગમતા નથી.
હારા જ નથી પાછા. તારે બે ભાઈ ઝઘડો પૂરો કરો પેલો. બે ભાઈ ગળે મળે. હા એમ બે ભાઈ, હા એમ બસ.
હા, એમ એમ રહેતા હોય તો શું થાય છે?
હવેથી કે અમે નહીં વળગા.
હવે અમે દાડી ની વાગે.
સપટો હમણે પડશે હો પાછું.
હા, લેવાનો દાડી.
હા તો બે હવેથી હંપી રેડી. હડો હડો તો બે પેલા અહીંયા કરી હડો બે ભાઈ.
તાર તો નહીં કરતો.
આ કોડી હું લઈ દઉં પૂરો તો વળગો છો.
હા તો લઈ દો.
આપણે એટલો ફાળો થાય એટલે આપણે આમ કા કરવે એટલો ફાળો છે.
બનાસકોઠો હીરો દેખાય, આ દુનિયા પાગલ બની રે.